નામ રાજેશ કોલડિયા, ખેડૂત કલ્યાણ સંગઠન મહુવા જેસર. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આપણી છ માંગણીઓ છે. એક, સરકારની ભૂલોને કારણે ખેડૂત દેવાદાર બન્યા છે. બે, સરકાર ખેતી નીતિ બનાવે. ત્રણ, સરકાર ખેતી પંચ નિમે. ચાર, સરકાર ખેતી આયોગ બનાવે. પાંચ, સરકાર 50% રકમ ખેતી અને ખેડૂતલક્ષી વિકાસમાં ફાળવે. છ, સરકાર સ્વામિનાથન કમિટીની ભલામણનો અમલ કરે, એટલે કે C2+ તમામ ખેત ઉત્પાદન ચીજોનો તમામ ખર્ચ ગણી 50%નો નફો કરી આપે તેવી સરકારશ્રીને અનેક રજૂઆતો કરેલ છે, પણ સરકાર ખેડૂતોની વાત માનવા તૈયાર નથી. તો આપણે ખેડૂત મિત્રોએ જાગૃત થવાની જરૂર છે. જો આપણે ખેડૂત જાગૃત નહીં થઈએ તો આપણે રોવાનો વારો આવશે અને આપણે આપણા હક માટે લડવાનું છે. જુઓ મિત્રો, આપણે રાત દિવસ મહેનત કરી બીજાના પેટ ભરીએ છીએ, તો આપણે આપણા પેટનું કોઈ સરકાર કે નેતાઓ ક્યારેય વિચાર્યું નથી. બધા જ પોતપોતાનામાં મશગુલ છે. ખેડૂત બિચારો કેટલો હેરાન કોઈ પૂછતું પણ નથી. આપણે ખોટ કરીને પણ બીજાના પેટ ભરીએ છીએ. પેલી કહેવત છે કે વળ ખાય વાંદરો ને માલ ખાય મદારી, એવી આપણી હાલત છે. તો મારું એક જ સૂચન છે કે બધા જ ખેડૂત મિત્રોને એક સંગઠન કરીને સરકારની સામે બહાદુરી બતાવવી પડશે. જો તમે અમને જગતનો તાત માનતા હોવ તો ક્યારેય કોઈ સરકાર કે નેતાએ પૂછ્યું નથી કે તમને શું તકલીફ છે. ખેડૂત જે નુકસાની કરે છે તે કોઈ નહીં કરી શકે. હવે આપણે ખેત પેદાશોનું સરવૈયું, ડુંગળીની પડતર કિંમત 30 રૂપિયા કિલો થાય, બરાબર. શાકભાજીની કિંમત 25 રૂપિયા કિલો, ફળ પાકોની કિંમત 60 રૂપિયા ઓછામાં ઓછી, અનાજ પાકોની કિંમત 50 રૂપિયા કિલો, કઠોળ પાકોની કિંમત 80 રૂપિયા કિલો અને દૂધની કિંમત 80થી 90 રૂપિયા લીટરની કિંમત થાય છે. તો આ આપણી પડતર કિંમત છે. જો આમાં 30 કે 40% નફો ચડાવે તો જ ખેડૂતોનો કાંઈક નફો મળે. બાકી ખેડૂતોને બીજાના પેટ ભરવા, સેવા કરવી અને ખોટ કરવી આ જ રહેવાનું છે તે નક્કી. મારી.
તો મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યમાં Bhavnagar જિલ્લાના મહુવા તાલુકો અને જેસર તાલુકાના અધ્યક્ષ એવા રાજેશભાઈ પટેલે જે રજૂઆત કરી, માગણીઓ કીધી, તે એકદમ હાચી છે. કારણ કે ખેડૂતો ખેત પેદાશો પકવે છે, જ્યારે યાર્ડમાં લઈ જાય છે ત્યારે જ્યારે પકવવા જ્યારે તેની સોંપણી કરી હોય ત્યારે એના ભાવ એ કંઈક અલગ હોય અને જ્યારે યાર્ડમાં એ પાકેલી તમામ પેદાશો આવે ત્યારે તેના ભાવ અલગ હોય. અને અત્યારની મોંઘવારી પ્રમાણે જે દૂધ તેમજ ડુંગળીનો કિલો દીઠ ભાવ તેમજ અન્ય ફળફળાદી અને શાકભાજીના ભાવની પણ તેમને રજૂઆત કરી. એ પણ મિત્રો એકદમ 100% હાશી હાશી વાત છે એની, કારણ કે આ બધું પકવવા માટે ખેડૂતોએ ખૂબ મહેનત કરી હોય, રાત દિવસ એક કરી હોય અને એ બધું પકવવા પાછળનો પાછો ખર્ચોય તે એટલો થયો હોય. અને અત્યારે તો જો કે ડુંગળીના ભાવ મેં કાલ જોયું તો ઓછામાં ઓછો 330 રૂપિયા કે 33 રૂપિયા ઓછામાં ઓછો એ એકાદ ટકરાના હશે, બાકી બધાયના નહીં, એ તે એકાદ ટકરાના એટલા હતા. બાકી તો એવરેજ ભાવ 200થી 250 કે એમ જ હશે કાલના ભાવ. હજી આજના તો બપોર પછી આવે. તો મિત્રો એ ભાવે તે હાવ પાણીમાં આવે જાતા જાય છે. તો ડુંગળીના ભાવે તે હાવ હાવ એટલે હાવ ઓછા થઈ ગયા હવે. તો એ ડુંગળી સિવાય કપાસ તેમજ શાકભાજી, દૂધના ભાવ એમ બધાયના ભાવ ખેડૂતોને અત્યારે જે પોસાય એવા તો ભાવ છે જ નહીં, કારણ કે ખેડૂતોએ જે આ ડુંગળીને જે કાંઈ ફળફળાદી હોય, શાક બકાલું હોય એ બધું પકવતા હોય ને એમાં બહુ મહેનત થાય અને એની પાછળ ખર્ચો એટલો જ થાય. તો એ ખર્ચો જે કર્યો હોય ને એના પણ અત્યારે ઊભા થઈ શકે એમ નથી. તો તમામ ખેડૂતોએ સંગઠિત થવું પડશે. અને ભરતસિંહ વાળા જે ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ છે અને ભાઈ રાજેશભાઈ પટેલ હોય, ખેડૂત સમ્રાટ કનુદાદા ખારી હોય, તેમજ રાણીવાડાના અન્ય ખેડૂત આગેવાનો ડૉક્ટર સાહેબને બીજા અન્ય આગેવાનો હોય, નિકુંજસિંહ હોય, તેમજ Bhavnagar જિલ્લાના અન્ય ખેડૂત આગેવાનો હોય, તેમજ સાગરભાઈ કલાણિયા હોય વગેરે બધાએ ખૂબ મહેનત કરી છે ખેડૂતોના હિત માટે. કારણ કે આ બધાને તો કાંઈ એના ભાઈ આમાં કાંઈ ખેડૂતોને હિત થાય, ખેડૂતોને મળે જે કાંઈ થોડા ઘણા ભાવમાં સુધારો થાય તો એને થોડી ઘણી જે ખર્ચાના જે થોડું ઘણું વળતર થશે. બાકી એના આમાં કાંઈ સુધારો થાય તો એને તો કોઈને કાંઈ ઘરના પૈસામાં કાંઈ મળવાના નથી, કાંઈ એવું બંગલા કે એવું થવાનું નથી. એ બધાય પોતાના સ્વખર્ચે પોતાનો જે ધંધો હોય, ખેતીવાડી હોય, જે કાંઈ હોય એ બધું પડતું મેકી અને ખેડૂતો માટે હર હંમેશ માટે ઊભા હોય છે. અને એને જે પ્રયત્નો કર્યા એ ખૂબ ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે સતત એ મહેનત કરતા આવે છે અને ન્યાય માટે એ લોકો લડે છે. તો એને પણ ખાસ તમારે સપોર્ટ આપવો જોઈએ ખેડૂત મિત્રો, કારણ કે જે લોકો મહિના કરતાં પણ વધારે સમયથી સતત રાત દિવસ પોતાનો સમય કાઢે છે, રાત દિવસ બધું હાજરી આપે છે અને અમુક અમુક જમવાની સમય હોય જે બપોર કે હા એ જમવાનો સમય પણ ચૂકી જાય છે અને સતત ખેડૂતો માટે ચિંતા કરતા હોય છે કે મારા ખેડૂતોને શું થશે હવે, આ જે પકવે છે એનો ખર્ચાના પૈસા મારા ખેડૂતોને મળતા નથી. એ માટે મિત્રો એ તમારી માટે તમારા ખેડૂતોના ભલા માટે એ સતત પ્રયત્નો કરે છે. તો મિત્રો ખેડૂત કલ્યાણ સંગઠનના તમામ અધ્યક્ષ, તમામ જેની સાથે જોડાયેલા વ્યક્તિઓને તમારે પૂરેપૂરો સપોર્ટ કરવો જોઈએ અને તમામ ખેડૂત મિત્રોએ સંગઠિત થવું જોઈશે. કારણ કે તમે જો કાંઈ અવાજ નહીં ઉઠાવો તો તમે એમને મૂંગા રહેશો અને ભાઈ હરાજી જે થતું હોય હાલવા દેવો. અને આપણે એમ નથી કહેતા કે હરાજી બંધ જ કરવી, પણ તમારે એવો પ્રસ્તાવ કરવો જોઈએ સરકાર સમક્ષ કે અમારે જે આ જે પકવીએ છીએ એના ખર્ચાના નથી થતા. અને બીજી વાત રહી એક એ કે 182 ધારાસભ્યમાંથી કોઈ પણ ધારાસભ્ય માર્કેટિંગ યાર્ડમાં તમામ ખેડૂતોની મુલાકાત લેતા નથી. તો એ તમામ 182 ધારાસભ્યએ પણ અઠવાડિયામાં એક વખત તમામ ખેડૂતોની મિટિંગ ગોઠવવી જોઈએ. હરાજીના સમયે નહીં, પણ હરાજી થઈ જાય પછી થોડોક સમય હોય એટલે કોઈનો સમય ન બગડે એવા સમયે ખાસ મિટિંગ રાખવી જોઈએ. કારણ કે તો જ તે ખેડૂતોના જે પ્રશ્નો છે તમે સાંભળી શકશો. અને તમે ઉપર ધારાસભ્ય હોય તો તેનાથી તમે જ્યારે તમારું સત્ર શરૂ હોય વિધાનસભામાં ત્યારે તમે મંત્રીશ્રી, જે કૃષિ મંત્રી હોય વગેરે, મુખ્યમંત્રીશ્રી સમક્ષ રજૂઆત કરી શકશો કે ભાઈ અમારા વિસ્તારના ખેડૂતોને કેટલાક પ્રશ્નો છે અને અમારા ખેડૂતો સાથે અન્યાય થાય છે, તો એના વિશે તમે કંઈક સારું કરો. તો મિત્રો, આમ તમામ પોલિટિક્સ સાથે જોડાયેલા વ્યક્તિઓએ પણ ખેડૂતો અંગે ખાસ ધ્યાન દોરવું પડશે, તો જ તે ખેડૂતોને ન્યાય મળશે. અને મિત્રો, અત્યારે કપાસના ભાવ તો હાવ એટલે હાવ, એના વિશે કે એટલું આમ ઓછું પડે, કેમ કે કપાસ તો હાવ પાણીમાં ભાવ બેસી ગયા. ડુંગળીના તે હવે કાલથી જુઓ ને હાવ હાવ ઘટી ગયા. અને તો હવે તમામ ખેડૂત મિત્રો સંગઠિત થાવ અને તમામ તમારા પ્રતિભાવ મિત્રો અલગ અલગ રીતે તમે કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયોને શેર કરજો તમારા અન્ય ખેડૂત મિત્રો અને અન્ય ખેડૂત મિત્રો ન હોય એને પણ શેર કરજો, કારણ કે આ બધી હાચી વાત છે. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. અને વિડીયો ગમ્યો હોય તો કહી દો કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.